શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના વદ પક્ષની ચતુર્થીનું વ્રત, સંકષ્ટ ચતુર્થી વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, Chaturthi અર્થાત ચોથની તિથિ, એમાંય ખાસ કરીને આસો માસના કૃષ્ણ પક્ષની Chaturthi તિથિનું વિશેષ મહત્વ છે. આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજાની સાથે શિવ પરિવારની પૂજા થાય છે, ચોથ માતાની પૂજા થાય છે, ચંદ્રમાની પૂજા થાય છે. અને આ સંકષ્ટ ચતુર્થીની સાથે સૌભાગ્યવતી બહેનો કરવા ચોથનું વ્રત પણ રાખે છે. આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના કરવાથી સંકટો, વિઘ્નો, બાધા દૂર થાય છે એવું શાસ્ત્રમાં કહેવાનું છે. માટે આજે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ વિશેષ રૂપે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન શ્રી ગણેશજીની મૂર્તિ, ફોટો, સોપારી, પૈસો જે કંઈ હોય તેનું સાદું સરળ રીતે પૂજન થાય છે, કારણ કે ભગવાન શ્રી ગણેશજીને પૂજાની વધુ કંઈ આવશ્યકતા રહેતી નથી. એક સાથીઓ કરીને પણ આપણે ગણેશજીનું સ્મરણ કરીને પૂજન કરી શકીએ છીએ. એવા દયાળુ દેવ છે ભગવાન શ્રી ગણેશજી, સર્વપ્રથમ પૂજનીય. ભગવાન શ્રી ગણેશજીને તેમના પિતા મહાદેવથી અને સર્વે દેવી દેવતાથી તે વરદાન પ્રાપ્ત થયું છે કે જે કોઈ શુભ કાર્ય આરંભ થશે ત્યારે તેમનું નામ પહેલાં સ્મરણ કરવામાં આવશે. એટલા માટે ગણેશજીને સર્વપ્રથમ પૂજનીય કહેવાય છે. અને Chaturthi તિથિ ભગવાનને સમર્પિત છે, ખૂબ જ પ્રિય છે, કારણ કે ચતુર્થીના દિવસે જ પ્રભુનો જન્મદિવસ, ચતુર્થીના દિવસે જ પ્રભુજીના લગ્ન, ચતુર્થીના દિવસે જ તેમને ત્યાં લાભ શુભની પ્રાપ્તિ થયેલી. અને આ Chaturthi કે જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક Chaturthi કહેવાય છે અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી વ્રત કહેવાય છે. બંને ચતુર્થીના સ્વામી ભગવાન શ્રી ગણેશજી હોય. આજે ગણેશજીની પૂજા ઉપાસના કરીને ભક્તો સર્વ રીતે રક્ષા પ્રાપ્ત કરે છે. વિનાયક દેવ અર્થાત તંત્ર મંત્ર આદિથી રક્ષા પ્રાપ્ત કરાવનાર દેવતા છે ભગવાન શ્રી ગણેશજી. કહેવાય છે કે જ્યારે તંત્રના સ્વામીની આવશ્યકતા પડી, તંત્ર વિદ્યા તે ભગવાન મહાદેવે જ જ્ઞાન આપેલું છે, પરંતુ દરેક વિદ્યાના કોઈને કોઈ સ્વામી હોય.
ત્યારે તંત્ર વિદ્યાના દેવતા ભગવાન શ્રી ગણેશજીને બનાવવામાં આવ્યા અને તાંત્રિકા દેવી તેમના પત્ની થયા. જે કોઈ તંત્ર વિદ્યા, મંત્ર વિદ્યા જાણતા હશે તેઓને ખબર હશે કે ઉચ્છિષ્ટ ગણપતિની પૂજા ઉપાસના થાય છે. માટે ગણેશજી સંસારી લોકો માટે પણ વિઘ્નહર્તા, સુખદાયક, મંગલકર્તા છે અને ગૂઢ વિદ્યા છે. તેમના દેવતા પણ ભગવાન શ્રી ગણેશજી છે. માટે ગણેશજીની સર્વ રીતે, સર્વ પ્રકારે, સર્વ સ્થાનોમાં પૂજા ઉપાસના થાય છે, કોઈ દોષ લાગતો નથી. આજના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન કરે. ધૂપ, દીપ, નૈવેદ્ય, ચૂરમાના લાડુ છે, તલના લાડુ છે, મોતીચૂરના લાડુ છે તથા ઘી અને ગોળ પણ સમર્પિત કરી શકાય છે. પ્રભુને દુર્વા ઘાસ અત્યંત પ્રિય છે, જે ધરતીમાં ઉગે છે. ધરતી પુત્ર મંગલ મૂર્તિ ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આપણે ભૂમિનું આજે પૂજન કરીએ છીએ અને દુર્વા ઘાસ તોડીને પ્રભુને સમર્પિત કરાય છે. ગણેશજીની પૂજા તે આપણે ઓમકારના રૂપમાં, પરમપિતા પરમાત્માના રૂપમાં પણ કરી શકીએ છીએ. કુળદેવીની સાથે પણ આપણે ગણેશજીની પૂજા કરીએ છીએ. જે કંઈ આપણે શુભ કાર્ય આરંભ કરીએ છીએ, લગ્ન, વિવાહ કે ઘરમાં વાસ્તુ છે, નવીન ગૃહ પ્રવેશ છે કે પછી આપણે જમીન મકાન લઈએ છીએ ત્યારે પણ ગણેશજીની પૂજા અર્ચના થાય છે. ગૌરી ગણેશજીની પૂજા આપણા ઘરમાં થવી જોઈએ, કારણ કે દેવી શક્તિ તે મા પ્રકૃતિ છે અને પરમપિતા પરમાત્મા સૂર્યનારાયણ દેવ આપણા પાલન પોષણ કરતા પિતા છે. આજે સંકષ્ટ ચતુર્થી. સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્રદેવનું પૂજન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીને પ્રસન્ન કર્યા અને પોતાના કષ્ટોનું નિવારણ થયું હતું. એટલા માટે ગણેશજી અને ચંદ્રદેવની પૂજા આજે સાંજના સમયે ચંદ્ર ઉદય થાય ત્યારે સાથે થાય છે. આજે ચંદ્રોદય છે લગભગ સાડા છની આસપાસ સાંજના સમયે. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ Chaturthi તિથિના વ્રતની વ્રતકથા અવશ્ય સંભળાય છે. આવો આપણે સાંભળીએ Chaturthi તિથિના મહિમાની કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
એક નગરમાં બંને આંખોએ અંધ એક ડોસીમાં રહેતા હતા. તેને એક પુત્ર અને એક પુત્રવધુ. પુત્રવધુ નિસંતાન હતા. ડોસીમાં ગરીબ હતા, છતાં નિત્ય શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરતા હતા. શ્રદ્ધા ભક્તિ જોઈને ભગવાન શ્રી ગણેશજી એક દિવસ ડોસીમા ઉપર પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને કહ્યું, હે ડોસીમા, તમારી સેવા પૂજાથી હું ઘણો પ્રસન્ન છું. જે માંગશો તે મળશે. ડોસીમા આ સાંભળીને મૂંઝાઈ ગયા અને બોલ્યા, હે પ્રભુ, હું શું માંગુ? મને તો માંગતા પણ આવડતું નથી. ત્યારે ગણેશજીએ હસતા હસતા કહ્યું, ડોસીમા, તમારા દીકરા અને વહુને પૂછીને માંગી લેજો, હું કાલે ફરી આવીશ. ડોસીમાએ તો સવારે વહેલા ઉઠીને દીકરાને પૂછ્યું. દીકરો બોલ્યો, માં, ધન માંગી લે. વહુ બોલી, હું નિસંતાન છું બા, તમે પૌત્ર માંગી લો ને. ત્યારે ડોસીમાએ વિચાર્યું કે આ બંને જણા તો પોતપોતાનો સ્વાર્થ જ જુએ છે. તેથી ડોસીમાએ પાડોશીને પૂછ્યું. પાડોશીઓએ કહ્યું, અરે ડોસીમા, તમે તો હવે થોડા દિવસના મહેમાન છો, શા માટે ધન અને પૌત્ર માંગો છો? તેના કરતાં તો તમે ભગવાન પાસે તમારા માટે તમારી આંખો જ માંગી લો, જેનાથી તમારું બાકીનું જીવન ખૂબ જ આરામથી પસાર થઈ જાય. પરંતુ ડોસીમાને પડોશીની વાત પણ યોગ્ય લાગી નહીં. તેમણે વિચાર્યું કે મારો દીકરો અને વહુ રાજી થાય તેવું જ વરદાન માંગું, મારી આંખો પણ માંગી લઉં. બીજે દિવસે ગણેશજી આવ્યા અને બોલ્યા, ડોસીમા, હવે જે માંગો તે આપીશ. વિચારી લીધું તમે કે તમારી મનોકામના શું છે? ત્યારે ડોસીમા બોલ્યા, હે પ્રભુ, જો આપ મારા પર ખરેખર પ્રસન્ન હો તો મને નવ કરોડની સંપત્તિ આપો, નિરોગી શરીર આપો, આંખોનું તેજ આપો, મને એક પૌત્ર આપો, મારા સમગ્ર પરિવારને સુખ સંપત્તિ મળે, અંતમાં અમને સૌને મોક્ષ મળે તેવા આશીર્વાદ આપો. ડોસીમાની માંગણી સાંભળીને ગણેશજી ફરી હસતા હસતા બોલ્યા, હે ડોસીમા, તમે તો મને છેતરી લીધો, એકમાં અનેક વરદાન માંગી લીધા. સારું સારું, હું તમારા પર પ્રસન્ન છું એટલે તમારું માંગેલું તમને જરૂર આપીશ. તથાસ્તુ. આમ કહીને ગણેશજી તો અંતર્ધ્યાન થઈ ગયા. ડોસીમાને ગણેશજીની કૃપાથી જે માંગ્યું હતું તે બધું મળી ગયું. હે સિદ્ધિવિનાયક ગણેશજી, જેવી રીતે તમે આ ડોસીમાને ફળ્યા એ રીતે તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
તો મિત્રો, આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી ગણેશજીનું સંકષ્ટ ચતુર્થીનું વ્રત હોય, સંકટ નાશન ગણેશ સ્તોત્ર કે જે નારદ ભગવાને સંભળાવેલો છે તે પણ સાંભળવો જોઈએ, જે સર્વે સંકટોને હરનાર ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આવો આપણે સાંભળીએ નારદ પુરાણમાં જણાવેલ સંકટ નાશન ગણેશ સ્તોત્ર. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દસમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્ય ય પઠે નર ન જ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. બોલો ભગવાન સંકટનાશન ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.